શક્તિપીઠ અંબાજી મંદિરમાં યોજાયો ભવ્ય ડ્રોન શો. અંબાજી મંદિરના ચાચર ચોકમાં ચારસો ડ્રોન દ્વારા ભવ્ય ડ્રોન શો યોજાયો હતો. ભાદરવી મહાકુંભના ચોથા દિવસે મોટી સંખ્યામાં ભક્તો ચાચર ચોકમાં ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ભક્તોએ ડ્રોન શો નિહાળ્યો હતો. ચારસો ડ્રોન દ્વારા ભાદરવી મેળાની થીમ પર અને માતાજીની થીમ પર અલૌકિક અને અદ્ભુત ડ્રોન શો યોજાયો હતો. માતાજીનું મંદિર, ઘંટ અને ત્રિશૂળ જેવી કૃતિઓ ડ્રોન શોમાં બતાવવામાં આવી. અંબાજીના અત્યાર સુધીના ઇતિહાસમાં પ્રથમ વખત ચારસો ડ્રોન દ્વારા સુંદર રચના આકાશમાં રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર, ડીડીઓ, જિલ્લા એસપી, મંદિરના વહીવટદાર સહિતના અધિકારીઓ અને ભક્તો મોટી સંખ્યામાં આ ડ્રોન શોને નિહાળવા હાજર રહ્યા હતા.